યુટીટી દ્વિતીય પેરા ટેબલ ટેનિસ નેશનલ ranking championship બે હજાર ચોવીસ પચીસના બીજા અને અંતિમ દિવસે સીડેડ ખેલાડીઓએ પોતપોતાની વર્ગીકૃત શ્રેણીઓમાં ટાઇટલ જીતવાના દાવા સાથે અપેક્ષા મુજબ પોતાનું સ્થાન જાળવી રાખ્યું. ગુજરાત રાજ્યના પેડલરોએ તેમની પ્રતિભા દર્શાવી હતી અને શારીરિક મર્યાદાઓ હોવા છતાં પેડલરોએ ઉત્સાહ અને ઈચ્છાશક્તિ સાથે જબરજસ્ત પ્રદર્શન દર્શાવી તેને એક આકર્ષક ઇવેન્ટ બનાવી દીધી હતી. પેરાટીટીની પ્રતિષ્ઠિત સ્પર્ધાની યજમાની કરવી એ ટેબલ ટેનિસ એસોસિએશન ઓફ બરોડા એટલે કે ટીટીએબી માટે એક ઉત્તમ અનુભવ રહ્યો હતો. આ સફળતમ આયોજન ટાઇટલ સ્પોન્સર યુટીટી તેમજ શૈલી engineering plastics limited, bank of Baroda, sports authority of India, sports authority of Gujarat જેવા અન્ય સ્પોન્સર્સના મહત્વપૂર્ણ સમર્થનને કારણે શક્ય બન્યું છે. ફાઇનલ દરમિયાન વીએમસીના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શીતલ મિસ્ત્રી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. એવોર્ડ સેરેમનીમાં મહેમાનોના હસ્તે વિજેતાઓને મેડલ, ટ્રોફી અને ઇનામો એનાયત કરવામાં આવ્યા હતા. આ સેરેમનીમાં રોહન ભાણકે, સીઈઓ, સમા સ્પોર્ટ્સ સ્ટેડિયમ, જયાબેન ઠક્કર, પ્રેસિડેન્ટ, ટીટીએબી અને શ્રી કલ્પેશ ઠક્કર, માનદ સચિવ, ટીટીએબી સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિએ સમારંભની શોભા વધારી હતી.
અ, અહીંયા બે દિવસથી અ, વડોદરામાં સમા કોમ્પ્લેક્સની અંદર સેકન્ડ પેરા નેશનલ રેન્કિંગ ચેમ્પિયનશિપ થઈ રહી છે અને નવા પ્લેયરો અ, ઘણા બધાએ પાર્ટિસિપેટ કર્યું છે અને બહુ સારી રીતે એ લોકો અ, જૂના પ્લેયર સાથે કોમ્પિટ કરી રહ્યા છે અને બહુ સારું એ લોકોનું પોતાનું પ્રદર્શન છે. જણાવતા મને બહુ જ ખુશી થઈ રહી છે કે અ, જે અહીંયા ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યું છે અને જેણે આમાં સહકાર આપ્યો છે એવા જયા મેમ અને અ, કલ્પેશ ઠક્કરભાઈ, એ બંનેનો અ, બહુ જ મોટો ફાળો રહ્યો છે. અ, જે અરેન્જમેન્ટ કરવામાં આવ્યા છે એ પણ બહુ જ સરસ રીતે કરવામાં આવ્યા છે. પેરા ખેલાડીઓને ધ્યાનમાં રાખીને એક્સેસેબલ બધું જ અરેન્જમેન્ટ કરવામાં આવ્યું છે. ફૂડથી લઈને રેમ્પ, એક્સેસેબલ ટોયલેટ્સ અને એ બધું જ પ્રોવાઈડ કરવામાં આવ્યું છે અને એમનો પર્સનલી પણ પ્લેયર્સ માટે ખૂબ જ સારો એવો સપોર્ટ છે. તો હું એ અ, લોકોને, એમની પૂરી ટીમને thanks કહેવા માગું છું અને અ, જણાવતા મને ખૂબ જ ખુશી બી થઈ રહી છે કે જે નવા પ્લેયર્સ આવ્યા છે એ ખૂબ સારું પ્રદર્શન કરી રહ્યા છે અને ઘણા લોકો તો મેડલ બી જીતી રહ્યા છે. તો અ, બસ એ જ છે કે એની મને ખૂબ જ ખુશી છે.
મને ખરેખર એક બહુ મારા માટે ખુશીનો દિવસ છે કે પહેલી Para National Ranking Table Tennis Tournament આપણે વડોદરા ખાતે આયોજન કરવામાં સક- સરસ રીતે સફળ રહ્યા છીએ. એમાં તમામે તમામ આપ- આપનો મીડિયાનો ખાસ સપોર્ટ, અમારા સ્પોન્સર્સનો બી સપોર્ટ, અમારા કોર્પોરેશન, વીએસપીએ ખૂબ જ સરસ રીતે મને સહયોગ કર્યો અને આ ટુર્નામેન્ટ સફળ બનાવવામાં અમારા વોલેન્ટિયર્સ ભાઈઓ, ખાસ કરીને એમએસ યુનિવર્સિટીમાંથી, એસવીઆઈટી વાસદમાંથી જે અમને છોકરાઓ આપવામાં આવેલા, એ વોલેન્ટિયર્સ બી સુંદર કામ કર્યું છે. સાથે સાથે અમારા ટીટીએબીની ટીમ અને અમારા બાકીના અમારા ઓફિસ બેરર, એ લોકોએ ખૂબ જ સપોર્ટ કર્યો અને આ ટુર્નામેન્ટને ગ્રાન્ડ સક્સેસ કરવા માટેની મારી સાથે ખભાથી ખભા મિલાઈને કામ કર્યું છે. એટલે અમે અત્યારે ખૂબ ખુશ છીએ કે પહેલું આયોજન અમારું સફળ થયું છે. આના પછી એકવીસથી ત્રેવીસ આનાથી મોટી ઇવેન્ટ છે અને આના કરતાં ડબલ ખેલાડીઓ આવી રહ્યા છે. એ પણ આ રીતે સુંદર રીતે રમી અને યાદગીરી સાથે જાય એવી અમે આશા રાખીએ છીએ.
આ વખતના આયોજનમાં ખરેખર મને ખૂબ સંતોષ થયો છે, કારણ કે હમણાં હું તમને એ રીલ બતાવું છું. આવીને મેં મારા પેરા પ્લેયર્સને પૂછ્યું કે તમને બધાને અહીંયા કેવું લાગ્યું? એમનો હું તમને આપીશ વિડીયો. એ કહે કે હવે બધી નેશનલ રેન્કિંગને ને એ બધી અહીંયા રાખો અને ઇવન ચયન પ્રક્રિયા માટેની જેટલી થતી હોય ઇવેન્ટ્સ બધી અહીં રાખો, કારણ કે ભાવનગર કે બીજે બધી જગ્યાએ અમને દૂર પડે છે અને અહીંયા સગવડો બધી જ સારી છે. પ્લસ અહીંયા એક એક જણને એક એક વોલેન્ટિયર આપવામાં આવે છે અને બાકીની સગવડો. પેરા ટીટી પ્લેયર્સને એક વિશેષ ધ્યાન રાખીને આપણે ટ્રીટ કરવા પડતા હોય છે ને એમનો સંતોષ એ આપણો સંતોષ છે. એમની સગવડ સચવાય, એમને વાતાવરણ સારું મળે અને ખુશ રહે, એમને સંતોષ થાય એ અગત્યનું છે.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.